નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. Gujarat20 News સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકા તાલુકામાં અતિવૃષ્ટિથી ખેત પાકને થયેલ નુકસાનનું વળતર ચૂકવવા આમ આદમી પાર્ટીની માંગણી, પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ધોળકા તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થયેલ નુકસાનનો તાત્કાલિક સર્વે કરાવી વહેલી તકે વળતર ચૂકવવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર આજે આમ આદમી પાર્ટી ધોળકા તાલુકાના પ્રમુખ પવનસંગ ગોહિલની આગેવાનીમાં ધોળકાના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિનેશભાઈ પટેલ, આર્યન રજોડા, વિનોદભાઈ વેગડા, ગોવિંદભાઈ રાણા, રાજુભાઈ સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા. આવેદનપત્રમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે ધોળકા તાલુકામાં પડેલ અતિભારે વરસાદને કારણે સહીજ, વીરપુર, અંધારી, પીસાવાડા, વટામણ, ગાણોલ, કૌકા, આંબલિયારા, સાથળ, કોટ, બેગવા, કેસરગઢ, વાલથેરા, ભવાનપુરા, કેસરપુરા, સિયાવાડા, ગોતનેશ્વર, જલાલપુર, સરંઢી, લોલિયા વગેરે ગામોમાં ખેતી પાકને ભારે નુકસાન થયું છે. તેનો સર્વે કરાવી વહેલી તકે વળતર ચૂકવવા અમારી માંગણી છે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat20 News, Dholka.